જય માતાજી મિત્રો, ફરીવાર એક તમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે મિત્રો વ્લોગ બનાવવાનો છે આપણો નાનો છોકરો અંગાત. તો બન્યા રહેજો મારી બ્લોગ વિડીયોની અંદર, કારણ કે નાનો છોકરોથી અમારું બ્લોગમાં આવવું છે. તો આપણે એવાનો વિડીયોમાં લઈએ, જોઈએ કેવી એક્ટિંગ કરીશું. તો બન્યા રહેજો મારા બ્લોગ વિડીયોની અંદર. મિત્રો, જો મારા વિધિ છાશ બનાવે છે. આજે આપણે બનાવે છે કઢી. શું કેવું વિધિ? કઢી બનાવવાની? મસ્ત મજાની બની છે, હો. આવડે ને તને કઢી બનાવે?
ઓવે.
એવું? આ બતા હતા. મસ્ત ફ્લેવર, હો.
નમસ્તે મિત્રો, આજે આપણા નવા વિડીયોમાં સ્વાગત છે. આ રહ્યા છો આપણા ડમ્બલ. આ રહ્યા જુઓ, આ ડમ્બલ થોડા ભારે છું પણ લાગુ છું જબર. આ રહ્યો છે બીજું. ના રહ્યું છે આપણું લટકવાનું ડમ્બલ, જોઈ શકો છો આપણે. ના આ રહ્યું છે બીજું ડમ્બલ. અને આ છે ખેતર. ના પેલી બાજુ છે ઘર. ના રહ્યું છે ગામડું. છે આપણું પાણી ગરમ મેલ્યું છે, જોઈ લો તમે, ગરમ પાણી મૂક્યું છે. આ ચોકડી છે, હું તમને ચલો બતાવું. સ્વાગત. આ છે આપણો પાપડી ખાવાની હો. આ જો, આ છે સોફા. આ જુઓ, તમે જોઈ શકો, આ છે સોફો. અને ગુલાબ થયો, ગુલાબ આવું જ છું પણ સારા શું જુઓ, જોઈ શકો આપણે. આ ગુલાબના લીએ એક वीडियो को लाइक कर दो।
हमारा आंबा है, आंबा सो आंबा है झाड़। देखो, हमारा आंबा और हमारा बादाम જોઈ सकते हो। ये हमारा से नारियल का पेड़ अभी बड़ा नहीं होगा। ये हमारा देखो, देखी सकते जो हमारा जामफल का पेड़ है, देखो फूल आवा मंडे है। देखो बड़ा से अभी, देखो बड़ा है जामफल, हाल चुंट के नहीं है। देखो सको तो हो, ये देखो सर, ये हमारा आंबा है और जाम बादाम का पेड़ है, अभी थोड़ा कंचा सा है। ये हमारा नीम का आंबा है, ये हमारा गाय है, भैंस, पाड़ी।
देखो, हमारा बीजा फूल है, ये हमारा फूलो छे, ये हमारे फूल भी भेगा छे, हमारा पापड़ी है, पापड़ी ये हमारा पापड़ी है, ये हमारा बावड़े है, देख सकते हो। ये हमारे देखो, चल सकते हो, हमारा पतंग है हमारा। हमारा जेसीबी देखो, देखो किस तरह हम चलते हैं। चलो।
આ છે આપણી પાડી, તો જોઈ શકો આપણે. નમસ્તે મિત્રો, ના આપણા
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ છે આપણા ભોલા મામા, આજે નાસ્તો કરવા બેસી જશું.
કઢી રોટલો.
કઢી રોટલો બેસી જાય. હું તમને કઢી બતાવી દઉં. આ છે કઢી અને આ છે બાજરી. હા, મારા કાકો કહેતા વડીલોને એક જ ચા આપ્યો, હરીફાની ચા. હા, મારા કાકો કહેતા, આહા, મારા કાકો કહેતા વડીલોને એક જ ચા આપ્યો, હરીફાની ચા.
પછી દીદી પછી મુએ હું કહું કે રંગ ગમે કે રંગ ગમે તો આ વકારી અંધ થાય ને તો મેટર જમી જાય.
હા.
એ ના નહીં લે, જંગ સ્વામી નહીં, જંગ સ્વામી. એ મફુજી ખબર, મફુજી ખબર બાકીના તો વગડી.
એ પાકડી હોય.